હા હા હા, આજકાલ માર્કેટમાં બહુ હરિયાળી જોવા નથી મળતી હો. હમ હા હો યાર, કેટલા દી થઈ ગયા આ આખું એ છે ને હરિયાળી નથી જોયો આમ.
તારે હરિયાળી જોવી છે? અરે તો છે ને તું મારા કાકાની વાડી આયલો. અરે આખે આખું લીલું છમ છે બધુંય, નેકરી હરિયાળી જ હરિયાળી હો. આપણે એને મોજ કરશું ચા પીતા પીતા.
એલા એ ઈ હરિયાળીની વાત નથી કરતો, તિતલિયુની વાત કરું છું, તિતલિયુની.
આ તો મારા કાકાના ખેતરમાં તીતલી છે હો, જોયા રાખજે તું તારે.
એલા એ હવાર હવારમાં તે હું ડિસ્કવરી ચેનલ ચાલુ કરી છે, તિતલિયું જોયા રાખજે. અરે ઈ તિતલિયું નહીં, છોકરી છોકરી.
અચ્છા છોકરી
હા
પણ સારું છે ઓલા, આપણી જિંદગીમાં છોકરીઓ નથી હો.
કા હું હારું છે ભાઈ, આવી રીતે નો હાલે હો જિંદગીમાં, કઈક આમ એન્ટરટેનમેન્ટ નામની વસ્તુ હોવી જોઈએ.
અરે એન્ટરટેનમેન્ટ હાટુ તારો ભાઈ છે ને. અરે છોકરી હોય ને તો આપણા ભાઈ જેવી દોસ્તી છે ને કાયમ નો રે, સમજાણું? તૂટી જાય તૂટી. આઈ ગયા સાર સેલી કોલી દીધા થઈ જાય, સેલી કોલી દીધા હું છે સે હું થઈ જાય
ઈ એ ભાઈ, અરે વાલા, ઈ વાતનો તું છે ને કોઈ દિન ડર રાખતો નહીં. આમ બી આ હાવજ જેવો દોસ્તાર છે ને કોઈ દિન એક હાવજ જેવા દોસ્તારને નહીં ખોવે હરણીના ચક્કરમાં હો.
એમ.
હા વાત યાદ રાખજે, આ તારી ગાડી અને આ તારી ગાડીની સીટ તારાથી કોઈ નહીં છીનવી શકે. હવે તિતલીઓ તો આવતી રહે ને જાતી રહે હો, પણ છોકરીઓના ચક્કરમાં તારી સીટ ક્યારેય નહીં જાય.
આ વાહ ભાઈ વાહ.
છોકરીનું નામ લીધું ને છોકરી આવે જો. કેમ છે બાકી? આ તો અહીંયા જ આવે.
Excuse me,
અરે બોલો બોલો, તમારી તો કમી હતી અમારા આ જીવનમાં ને આ દિલમાં. એ કઈ નહીં કઈ નહીં, બોલો બોલો, તમારે શું કામ છે?
મને આ એડ્રેસ કયો ને, કઈ બાજુ આવ્યું છે?
ઓહો, એડ્રેસ પૂછવા આવ્યા છો?
યસ.
કાંઈ વાંધો નહીં, જસ્ટ અ મિનિટ.
અરે આ તો
એ ચૂપ ચૂપ, તને બોલ, તને પૂછ્યું વચ્ચે બોલવાનું, તું કામ વચ્ચે બોલે? વચ્ચે ના બોલ. એક મિનિટ હો, હું તમને કહું છું. જો આ એડ્રેસ છે ને, આ ઘર તો ક્યારનું બંધ છે. એમાં એવું છે કે આ ઘર છે ને મારા ઘરની બાજુનું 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 જ ઘર છે.
આ ચોથું ઘર છે.
એ તને કોને કીધું ભાઈ પૂછવા? તને પૂછ્યું કોઈ? ચૂપ રે ને ભાઈ, હું વાત કરું છું ને.
અરે, એમાં એવું છે કે મેં છે ને એ ઘર રેન્ટ ઉપર રાખ્યું છે. હું બહારથી આવી છું સ્ટડી માટે.
ઓહ અચ્છા, રેન્ટ ઉપર.
યસ.
તો આમ સ્ટડી માટે આમ તમે એકલા જ આવ્યા છે કે ફૂલ ફેમિલી કે બેકલા?
ના ના ના, એકલી જ આવી છું.
હું સ્ટડી કરો?
વાહ ભાઈ વાહ, લાગ તને તારે ભેગું જવું છે?
અરે પણ હું ખાલી પૂછું ઓલા.
તને કીધું પૂછવાનું, તું પૂછમાં, તું બેઠો રે છાનું મુનો, તારે ભણવું હોય ત્યાં ઘરે જઈને ચોપડા વાંચ જા. એટલે હું એમ જસ્ટ પૂછતો હતો કે આમ તમે એકલા જ આવ્યા છો ને?
હા.
કાંઈ વાંધો નહીં, ભલે એકલા આવ્યા પણ અહીંથી ડબલ થઈ જાવ.
શું?
એ કાંઈ નહીં કાંઈ નહીં, એટલે એમ કહું છું કે ચાલો તમે મારી ભેગા, આપણે બે જણા જઈને આ ઘરે તમને પહોંચાડી દઉં હો.
ઓકે, પણ જાશું કેમ આપણે?
ઓકે ચાલો. હે ઉતર ઉતર, આમ ઘરે નીકળ. હાલો હવે જગ્યા થઈ ગઈ ને.
ભાઈ મારી સીટ.
એક મિનિટ, રૂમાલ લાવ તો, લાવ લાવ રૂમાલ. હા હા, લ્યો તમારો મોબાઈલ, બેસી જાઓ.
So sweet of you.
અરે આઈ એમ ઓલવેઝ વેઇટ.
અરે પણ ભાઈ જેવી દોસ્તી આપણી.
આવું તને કહું ભાઈ હવે હું પછી હવે. હા તું ઘરે જઈને ચોપડા વાંચ.
એલા એ પણ ગાડી તો મારી હતી. કચરો છે હું હું છે?
જોવા જઈએ તો આ સોસાયટી કેવી છે?
અત્યાર સુધી તો છે ને હાવ રૂખી સૂકી હતી, પણ હવે તમે આવી ગયા ને એટલે હરીભરી થઈ જાય હો. મેડમ, આ જોઈ લો, તમે જે એડ્રેસ આપ્યું હતું ને આ તમારું ઘર આવી ગયું હો.
Oh, thank you, thank you, thank you so much. તમે ના હોત ને તો કઈ બીજું હોત.
તો એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, અત્યારે તો હું છું ને તો મારી યારે મોજ કરો, બીજું હું હોય હું મોજ. એટલે એમ કહું છું કે તમારે આ એરિયાનું કાંઈ પણ કામ હોય, તમારા ઘરને લગતું કાંઈ પણ કામ હોય, એની ટાઈમ જો બીજું નહીં ત્રીજું નહીં ઓલું ચોથું મકાન છે ને આપણું જ હો. એટલે ગમે તે દરવાજો ખાટ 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 કરજો, કારણ કે બેલ નથી.
ઓહો, એવું છે.
હા, એની ટાઈમ. પણ મને એવું લાગે છે કે ખટખટ કરવું થોડુંક ઓકવર્ડ લાગશે. એક કામ કરો ને, મારા નંબર લઈ લો ને, તો તમારે ખાલી જસ્ટ મને મિસ કોલ જ કરવાનો રહે. મિસ કોલ એટલે હું અહીંયા આવી જઈશ.
ઓકે, આપો.
Nine two double five two five two five two double five two.
Done છે, ચલો.
Okay, any time મને મિસ કોલ કરજો, કાંઈ પણ વસ્તુ લેવી હોય, કાંઈ પણ વસ્તુ દેવી હોય, કાંઈ બી.
ઓકે, ડન છે, સારું, ચલો, thank you, bye.
Okay okay, bye. Yeah, આહ bye bye. માહોલ સારો રહે હો. મારા બાજુનું ઘર ખાલી હોત તો ગમે તે વંડી ટપવા થાત, પણ કાંઈ વાંધો નહીં, ચાર ઘર જ છે ને, હાલશે, એડજસ્ટ કરી લેવું કાંઈક બી. હાલો હવે ભાગી જઈએ. આ હા હા હા, બાજુમાં બાકી પાડોશી એક નંબર રહેવા આવ્યું છે, મજા આવી જાય. હવે ખાલી સેટિંગ થઈ જાય ને તો તો ફૂલ જામી જાય હો એની માને. આ હા હા હા, અજાણા નંબર, ક્યાંક બાજુવાળીનો જ ફોન નથી ને? ઉપાડવા દે, ઉપાડવા દે. હલો, હે મારું કામ પડ્યું? અરે એક મિનિટ ઉભા રહ્યો, હું હમણાં જ આવ્યો હો. મેડમ, એ મેડમ બહાર આવો. મેડમ નું નામ પૂછતા જ ભૂલી ગયો. શું નામ હતું? ચંપા, રીના, મીના, ડીકા, ઈના, શું નામ હશે કોણ જાણે.
ધરતી,
ઓહો, ધરતી, મેરે દેશ કી ધરતી. આ.
સાંભળો ને, હું તમને શું કહું છું, હું આ બધો સામાન છે ને સેટ કરીને થાકી ગઈ અને પ્લસ હું આખી ધૂળ ધૂળ વાળી ભરાઈ ગઈ છું અને મારા સામાનમાં હું સાબુ લેતા જ ભૂલી ગઈ છું, તો મને સાબુ લઈ આવી આપો ને.
હા બોલો. ઓ તો why are you fear? I am here. તમારે કાંઈ પણ ગભરાવાની જરૂર નથી, કાંઈ વાંધો નહીં. તમે સાબુ ભૂલી ગયા, હું છે ને સાબુ દાની હતો તમારા માટે સાબુ લઈ આવું હો.
Oh, thank you so much, you are so sweet.
Also I am sweet sweet, મીઠાઈ મીઠાઈ, ગમે તે ચાખવી હોય તો કેજો. એટલે કાંઈ નહીં, કાંઈ નહીં, જસ્ટ જોકિંગ જોકિંગ, હસતા ખુલતા રહેવાનું.
જાઓ ને, પ્લીઝ સાબુ લઈ આવી આપો ને.
હમણાં ગયો ને હમણાં આવ્યો, તમે ખાલી પાંચ મિનિટ ઉભા રહ્યો.
ઓકે.
Okay okay.
હા ભાઈ, આ ડોહા બાપા, હા, અરે અરે, ક્યાં એટલી ઉધરસ થઈ ગઈ, થઈ ગયું.
બોલ બોલ. હા હો બેટા,
હા, એમ કહું, એ ખાવું આપી દો ને જલ્દી.
હાબુ જોતો છે.
હા હો.
હાલે.
ભાઈ એક સાબુ મને પણ.
આ બેટા, એમાં એવું છે ને કે હાબુ એક જ છે, લેવા વાળા તમે બે, તમારે બે માંથી કોને જોતો હોય નક્કી કરી લ્યો.
મારે મારે
અરે ભાઈ મારે જોતો એમાં એવું છે કે આ આખા એરિયામાં એક જ પ્રોવિઝન સ્ટોર છે, ગિરનાર પ્રોવિઝન સ્ટોર, બીજી ક્યાંય દુકાન નથી. અફસોસ કે સાથ કેના પડતા હૈ, તારે કંઈક આમ આગું જઈને સાબુ લેવો પડશે. આ સાબુ મને આપી દે.
એ ના ના, હવે હું આગું લેવા જવો પડશે? એલા ભાઈ, પેલા હું આવ્યો પેલા બાપા, મેં કીધું તું.
આ ભાઈ પેલું છેલ્લું નથી, આ હું ટોયલેટ છે કે લેડીઝ ફર્સ્ટ? હા, અહીંયા આનો હાથ મારી ઉપર પડ્યો એટલે સાબુ મારો.
એ ના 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 ના, એ ભાઈ, નહીં નહીં,
એમ જો જો છે ને, આ ભાઈએ પેલા માંગ્યો છે બરાબર, દસ રૂપિયાનો સાબુ છે, તમારે શું કરવાનું છે નક્કી કરી લ્યો પાછું.
અરે ભાઈ એક કામ કર ને,
એક એક કામ કરો, દસ રૂપિયાનો છે ને, હું તમને નાના પંદર રૂપિયા આપી, મને આપી.
હું વી આપી, હું પચાસ આપી, અરે હું એસી આપી,
અરે હું પચીસ આપી. અરે હું સાઠ આપી. અરે બાપા નેવું આપી.
હો
હવે આને દઈ દે, આને દઈ દે.
સો રૂપિયા.
સો રૂપિયા આમાં થોડાક નાખું, એમના નાઈ લઈ ઘરે હાઈ ક્લાસ માટી વાટી લગાડીને. હા ભાઈ, આપણે યાર જૂનામાં વિશ્વાસ રાખવા વાળા માણસો.
અરે લુખા, તો હું કહેલો મારો ટાઈમ ખોટી કરે છો? આ હું કઈ ઊભો છું, કાંઈ વેપારી છું, કાંઈ નવરો માણસ નથી. નીકળ હાલ.
હાલ લુકા નીકળ. હા આયલા આવે. લાવો ભાઈ દસ રૂપિયા દઈ દો.
ફર્સ્ટ ઓફ ઓલ કોંગ્રેચ્યુલેશન્સ, તમે સાબુ જીતી ગયા છો સો રૂપિયામાં.
સો રૂપિયા?
હા,
દહના સાબુના હો દેવા પડશે, થોડુંક મોંઘું પડી ગયું.
દેવા જ પડે ને, અહીંયા કોણ લપડું થતું તું?
હા હા કઈ વાંધો નહીં, અલે ને ભાઈ તું બી ખુશ રહીશ. અલે આ તારા સો રૂપિયા, લાવ સાબુ.
એમ નહીં, ઉભા રહ્યો, બસો ની નોટ દીધી ને, સો રૂપિયા પાછા આપું હો.
વાહ ઈમાનદાર દાદા હો.
હાલ. હા, અરે તમે બે બુદ્ધિ વગર ના છો, દસ રૂપિયાના બે બે ભાગ કરી લીધા, પાંચ પાંચ રૂપિયા આવે બે ના ભાગમાં.
એ જે જે આ બહુ ઇમ્પોર્ટન્ટ સાબુ છે.
મારી કમાણી થઈ ગઈ, સો રૂપિયાનો એક સાબુ. હા, હા, બુદ્ધિ વગર ના.
યો મેડમ, તમારો સાબુ સો રૂપિયાનો હો.
સો રૂપિયાનો?
અરે આ સાબુ માટે તો છે ને બોલી લાગી ગઈ હતી, બોલી, અને આપણી ઇજ્જત દાવ ઉપર લાગી ગઈ હતી, એટલે સો રૂપિયાની બોલીમાં હું દસ રૂપિયા વાળો સાબુ સો માં લઈ આવ્યો. એમાં એવું છે, તમારે જો નાવું હોય ને તો હું આખી સોસાયટીને નાયા વિનાનો રાખું હો. તો પછી યાર એમાં એવું છે કે અમારી આખી સોસાયટીમાં બધા ખાટા ખાટા છાસ જેવા ગંધાતા જ હોય છે, પણ તમે સારા છો, તમારામાંથી ગુલાબ જેવી સુગંધ આવે, ગુલાબ જેવી હો.
ઓ, કેટલા સ્વીટ છો તમે.
યસ, ઈ તો હું છું જ. કાંઈ વાંધો નહીં, નાઈ લ્યો નાઈ લ્યો ફટાફટ.
Thank you. Okay, thank you.
Okay ચાલો હું જાઉં.
ઓકે.
ઘર વ્યવસ્થિત ગોઠવી નાખ્યું હો બાકી.
Yes, બહુ જ મસ્ત છે.
હા વાહ વાહ વાહ, આવતા રહીશું અમે હવે તો, આવડો જ આવડો રહેશે જ, પાડોશી છીએ એટલે.
હા હા, વન્સ અગેન thank you સાબુ માટે.
અરે welcome welcome.
By.
હા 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 હા, મજા આવી ગયો ભાઈ. હા હા, પાડોશીનું ઘર હમણાં આવે છે, મને લાગે છે કે જરીક તને એની ઘરમાં આટો મારતો આવું. એના ઘરમાં સામાન બામાન બધો વ્યવસ્થિત ગોઠવાઈ ગયો, બીજું કઈ લેવું કરવું હોય તો આપણે છીએ, જરીક કેતો આવું. આ શું અવાજ આવે છે?
કેટલા દિવસ થયા તમને કીધું તું પૈસા આપવાના છે, આપવાના છે, તમે એક રૂપિયો ના પહોંચાડ્યો મને. અને આ ચેક આપ્યો એ બી બાઉન્સ થવા વાળો.
અરે ભાઈ, અમારે તમને પૈસા આપી જ દેવા છે. મારા પપ્પાએ ટ્રાન્સફર કર્યું ને, પણ મારું સર્વર ડાઉન આવે છે.
આના ઘરમાં આ છોકરો શું કરે છે? મને લાગે છે ઓલીને ધમકાવતો એવું લાગે છે. કોણ છે? જરીક જવું પડશે.
એ પણ એ અમારા કોલેજનો રૂલ જ નથી, જે ટાઈમ દીધું હોય ને એ ટાઈમ પર ફી ભરી જ દેવાની.
અરે પણ તમે સમજો, મારા બેંકનું સર્વર ડાઉન છે.
એ excuse me excuse me, sorry for disturb.
આ મારો
બોલો બોલો, શું તકલીફ છે મેડમ? આ ભાઈ કોણ છે?
અરે અમારા કોલેજના છે અને મારા પપ્પાએ બે દિવસ પહેલા ફી ભરી હતી ને, પણ મારું સર્વર ડાઉન છે તો ચેક બાઉન્સ થાય છે.
હે, હું થયું ભાઈ?
અરે આ કોણ તમારો ભાઈ છે?
એ ભાઈ કોને કે? ભાઈ નથી, મેં ભૈયા નહીં હું, સૈયા બનને કી ફિરાક મેં હું.
ના ના ના, પાડોશી છે, પાડોશી છે.
એ ભાઈ પંચાયત કરતો જાને યાર, હવે અમારી વાત કર.
હા પાડોશી. એ વો પંચાયતીઓ નથી
તો હું કામ છે તારે બોલ.
તારાથી કોઈ વાત કરે, હું મેડમ થી વાત કરું ને, મેડમે મને કીધું ને, એને હું કીધું ચેક બાઉન્સ થયો એમ.
હા, આ ચેક જ બાઉન્સ થયો.
ક્યાં લાવ બતાવ, ચેક બાઉન્સ થયો? દડો બાઉન્સ થાય જોયું છે, બેટ બાઉન્સ થાય જોયું છે, આ ચેક બાઉન્સ થયો?
એ એ આ કોણ કયો બાળક પકડો બુદ્ધિ વગર ના ચેક આમ બાઉન્સ ન થાય.
આ ક્યાં બાઉન્સ થયો?
ઈ બેંકમાંથી પાછો આવે ને તમારા અકાઉન્ટ ખાલી થઈ જાય ને, ખાલી એક રૂપિયો ના હોય ને ત્યારે બાઉન્સ થાય.
અચ્છા એવું છે. પણ મેડમ તમારું અકાઉન્ટ થોડું ખાલી હોય, આ હું કામ એવું ખોટું બોલે છે?
અરે ખાલી નથી, મારા બેંકનું સર્વર ડાઉન છે.
અચ્છા એવું છે, કાંઈ વાંધો નહીં. એમ કોલેજની ફી શું છે આમ?
તો અમે બે જીબી પ્લાનિંગ કરતા હોય પણ કોલેજની એક લાખ રૂપિયાની ફી છે અને મને એ ફી હમણાં જોશે, બાકી આમને કોલેજમાંથી કઢવી નાખીશ.
એ ના ના ના, પ્લીઝ આવું ન કરતા. મેં છે ને નવ મહિનાનું અહીંયા રેન્ટ ભરી દીધું છે. હવે હું શું કરીને મારે એ જ કોલેજમાં એડમિશન લેવું છે. પ્લીઝ આવું તમે ન કરતા. મારું આખું
એ આવું હું કામે કરો છો? એમાં એવું છે કે આવી ખૂબસૂરત બ્યુટીફુલ આવી હારી છોકરીને તમે તમારી કોલેજમાંથી કાઢી નાખશો? તમારો જીવ કેમ હાલે?
મારું કરિયરનો સવાલ છે.
કરિયરનો સવાલ છે. જોયું?
એ હું કાંઈ ના જાણું, તમને આટલી હમદર્દી છે, તમે ભરી દો ને પૈસા.
પૈસા
વાત કરે છે,
એક મિનિટ, તમે છે ને અહીંયા ઉભા રહ્યો, હું હમણાં છે ને પૈસા લઈને આવું.
હા બોલો. ઓકે.
કાંઈ વાંધો નહીં,
કાંઈ વાંધો નહીં, તમે ઉભા રહ્યો. હું શું કહું છું, ચેકની જગ્યાએ કેશ આવી તો હાલશે?
કેશ પણ હાલશે અને જીપે પણ હાલશે, પણ પૂરેપૂરો એક લાખ રૂપિયો હોવો જોઈએ, બાકી કોલેજમાંથી બહાર.
કાંઈ
ના ના, પ્લીઝ આવું ન કરતા, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
એ ના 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 ના, એવું ન કરતા, એવું ન કરતા. તમે તમે રોવો માં, તમારો આ ખરાબ થઈ જાય, મેકઅપ ખરાબ થઈ જાય. બે મિનિટ, બે મિનિટ, હું હમણાં લઈને આવું છું, હમણાં હમણાં પૈસા લઈને આવું. ખાલી પાંચ મિનિટ મને ટાઈમ આપો, પાંચ મિનિટ.
હા જાજા આવે, ચાલ આવજે આવજે, આવશે નહીં ને તો પાછી કોલેજમાંથી બહાર.
એ હા હા,
ના ના, પ્લીઝ આવું ન કરતા. એ આવશે આવશે.
આ પૈસા ઓનલાઈન ગૂગલ પે માં જ નખાવી લેજો ભાઈ. અત્યારે લોકો લૂંટી લે છે. કાલે રાત્રે જ મને લૂંટી લીધો અને લોકોને ખબર ના પડવા દીધો. બાકી બાકી આપણી આબરૂની વાટ લાગી જશે. હા ભલે હાલ બોલ બોલ, તારે કેટલા રૂપિયા છે બોલ ને.
લે, તને ખબર પડી ગઈ કે હું અહીંયા તારી પાસે રૂપિયા લેવા આવ્યો?
લે તો દરજીની દુકાને જઈને કોઈ વાળ કપાવવા જાય? હું વ્યાજ વાળો છું તો વ્યાજના પૈસા લેવા જ કોઈ પણ વ્યક્તિ આવે ને. છોકરીનો રિશ્તો લઈને તો તું આવ્યો નહીં હોય મારા માટે.
ના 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 ના, ઈ નહીં લઈ.
હા તો કેટલા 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 રૂપિયા જોઈએ બોલ તારે?
હા, પૈસા જ જોઈએ છે, એક દોઢ લાખ જેવું.
એક લાખ કે દોઢ લાખ?
એક લાખ, એક લાખ
એક લાખ. એક લાખ દીધા, પાછા રિટર્ન ક્યારે આપીશ એ કે તું મને?
આપી દઈશ, આપી દઈશ, બે ત્રણ દીમાં જ આપી દઈશ.
બે દિવસ કે ત્રણ દિવસ?
બે નહીં ને ત્રણ, ત્રણ દિવસ, ત્રણ દિવસ.
જો ચોથો દી થાય.
હા તો મારી ચોથી થઈ જાય, ખબર છે.
હા એ કાંઈ વાંધો નહીં.
લાવો કેશ.
કેસ તો હું રાખતો નથી, એનું કારણ છે કે લોકો અત્યારે છે ને લૂંટમાર બહુ કરે છે. ઓનલાઈન યુઝ કરે તું
હા હા, છે ને, છે ને, ગૂગલ પે, ફોન પે.
તો ગૂગલ પે માં તને કરી દઉં.
હા તો કરી દો, કરી દો, ફટાફટ કરી દો. એક લાખ.
આ તારા એક લાખ રૂપિયા આવી ગયા અને આનો સ્ક્રીનશોટ પાડી લઉં છું.
Ready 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 ready. એ ના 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 ના, રેડી. હવે ત્રણ દિવસ પછી વ્યાજ સહિત તમને એક લાખ દસ હજાર આપી દઈશ.
હા Ready.
ready? Hello, thank you, thank you ભાઈ. હાલો.
જો મને ત્રણ દિવસમાં પૈસા નહીં આપ તો બેટા તું જો હું તારી સાથે શું કરું છું. <laughs>
ચાર મિનિટ છે, જે ચાર મિનિટમાં ઓલો ન આવ્યો ને તો હું સીધો પોલીસ સ્ટેશન વયો જઈશ અને કમ્પ્લેન કરી નાખીશ.
પ્લીઝ તમે કમ્પ્લેન ના કરતા, મને ફ્યુચરમાં ગવર્નમેન્ટ જોબ નહીં મળે, મારું આખું કરિયર પતી જશે. પ્લીઝ તમે થોડું તો અન્ડરસ્ટેન્ડ કરો.
અરે હવે તારી ઉપર કેસ નહીં થાય હો.
લાવો કેસ.
અરે કેસ તો નથી.
જો ભાઈ, મને પહેલા જ ખબર હતી આ બધા છે ને વચ્ચે આવી આવીને ખાલી પંચાયત કરવી હોય, પૈસા નતા ને. હવે હું આઈલો પોલીસ સ્ટેશન, હવે મને રોકી ના બતાવ.
અરે
કેમ કરો?
બે મિનિટ તમે શાંતિ રાખો. તને રોકવાની હિંમત છે મારામાં. હું પંચાયતીઓ નથી, હું કામ કરવા વાળો માણસ છું, સમજી લેજે. એક છે ને સાચો પાડોશી છું. જ્યારે પાડોશીને કાંઈ પણ તકલીફ આવે ને એક પગે ઊભો રહું, એક પગે હો, એક પગે. એક કામ કર, લાવ તારો મોબાઈલ, ક્યુઆર કોડ લાવ, તને જીપે કરું. લાખ રૂપિયો કેસ નથી, જીપે માં છે.
ઓહો, વાહ વાહ વાહ, એક લાખ પૂરો છે ને?
અરે પૂરે પૂરો. અરે આ જો એક લાખ ને એક રૂપિયો.
નાખ નાખ.
રેડી?
વાહ ભાઈ વાહ, હવે કાંઈ જવાબ ગભરાવા જેવું નથી.
હમ
ના મેડમ તો કેટલા ખૂબસૂરત છે નહીં? આવા બાજુમાં રહેવા આવે તો મજા તો આવી જ જાય.
ઈ તો છે જ.
તો ભાઈ મારે પૈસા લેવાના હોય ને તો મારે સ્ટ્રીક બનવું પડે, બાકી હું બી એમ તો પીગળી જ આવે હોય.
એ પીગલામ આગળ જઈને
અરે હા હા, એટલે હું જવ જ છું. એટલે તમે છે ને ચેક રાખો, હવે તો મારા કઈ કામનું નથી, તમે રાખજો ને કઈ કામ બામ હોય તો કહેજો.
હવે જીકર એ કામ મારીનો કામ માટે હું છું.
એ જાવ છો.
ઓ Atik, thank you, thank you so much. સચ્ચો you are very sweet. તમે મારું કામ કરી દીધું, પણ don't worry, હું છે ને મારા પપ્પા મને પૈસા આપે ને હું તમને બે જ દિવસમાં પૈસા પાછા રિટર્ન કરી દઈશ. હા,
અરે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બે દીમાં તમે કરી દેજો, ત્રણ દી નો થવા દેતા હો.
શું?
એ કાંઈ નહીં, કાંઈ નહીં. હું એમ કહું છું કે આટલી બધી ભાગાદોડી થઈ, આટલું બધું ટેન્શન થઈ છે, આટલું બધું કામકાજ તે કર્યું છે, એટલે થોડીક આમ ભૂખ તો લાગી ગઈ છે ને.
હા, ભૂખ તો લાગી છે, કેમ કે હજી તો કિચનનો સામાન સેટ નથી થયો.
સેટ નથી ને, એટલે જ હું તમને સેટ કરવા માટે હાલો આપણે જઈએ. અમારી ગલ્લીના નાકે મસ્ત પકવાન વેચે છે બાપુ, હાલ તને પકવાન ખવડાવું.
સારું, ઓકે, ચલો.
ઓકે, આયમ
What?
આયમ તે વચ્ચે નો બોલ્યું sweet,
Oh, you are very sweet boy.
યા ક્યારેક ચાખી લેજો. એ એટલે કઈ નહીં, કઈ મજાક મજાક. હાલો અત્યારે આપણે પકવાન ખાતા આવીએ.
Okay, ચલો.
ચાલો, કેમ છે બાકી દાળ પકવાન?
બહુ યમી છે, એકદમ ટેસ્ટી અને મજા આવી જાય યાર.
અરે બગડા રટ્ટી બોલાવી નાખે બાપુના દાળ પકવાન એટલે કેવું પડે હો. તમારે છે ને આ એરિયામાં ગમે ત્યાં ભૂખ લાગે ને એની ટાઈમ તમારે અહીંયા આવી જવાનું, દાળ પકવાન લઈ લેવાના. બાપુ આપણા ખાતામાં દાળ પકવાન દઈ દેજો એની ટાઈમ મેડમ ને.
આગળના દોઢસો છે એનું.
યાર અત્યારે હું તો ઇજ્જત કાઢો છો, જરીક જોવો તો ખરી. દઈ દઈશ હું તમને હો, શાંતિ રાખો. આ હું જે બધાને ખબર ન હોય ને, આપણું દર મહિને ક્લિયર ખાતું થતું હોય પહેલી તારીખે.
અચ્છા, એવું છે.
આજે ઓગણત્રીસ છે ને એટલે પરમદીને દેવા આવીશ પૈસા. ત્યાં લગીનમાં તમારે એક બે પકવાન બીજા ખાવ તો ખાઈ જાજો.
હમ. ઓ સાચે, you are so sweet boy.
આહાહાહા, ઇંતજાર હે કબ ચખેંગે હમે. આહાહાહા, હવાર હવારમાં છે ને ઓલી પાડોશીનું જરીક મોઢું જોઈ લઈ અને ઓલાજી લાખ રૂપિયો લેવાના ને ઈ બી પૂછી લઉં એની પાસે આવી ગયો કે નથી આવ્યો, જરીક જોઈએ એનું મોઢું જોઈ લે એટલે આપણો દિવસ સારો જાય હો. આહા, ધરતી, ઓ ધરતી, ધરતી, તાળું માર્યું છે? મને લાગે છે એની કોલેજ ચાલુ થઈ ગઈ છે, મોર્નિંગ ની કોલેજ છે, કોલેજે ગઈ છે. કાંઈ વાંધો નહીં, કોલેજેથી આવે ને પછી જરાક મળી લેવું અને બપોરે પાછા ભેગા દાળ પકવાન ખાઈ લેવું.
હે મૌસમ હૈ બડા કાતિલ, ખો જાય ના કહીં આવારા દિલ.
એ સિનરિયા હરક પદુડા,
હું છે?
બાયુ વાહે દોસ્તાને ભૂલવા વાળા, આ સીટ તારી જ છે. આ સીટમાંથી કોઈ તને નહીં હેઠવી શકે. અને મારી જ ગાડીમાંથી તે મને હેઠવી નાખ્યો. હે ગધના?
અરે આવું બધું હાયલા કરતું હોય ભાઈ. દોસ્તાર વાય એકાદી વાર ક્યારેક કુરબાની દીધી તો એમાં હું નવાઈ કરી લીધી. આજકાલ હવે દોસ્તાર વાય જાન દઈ દે છે, તે તો ખાલી કુરબાની દીધી ને તારી ગાડી દીધી, એમાં હું હવે? હા,
હા, કુરબાની મેં દીધી છે, મારી દોસ્તીની કુરબાની દીધી છે બે. એમ નહીં, આ સૂર્યમુખીના ફૂલ જેવું મોઢું કરીને ક્યાં જાશે? અરે હા જો,
એ બધું કહેવાનું ન હોય પછી. હવે ગુલાબના ગોટાને ગુલાબના ગોટાને જોઈએ તો પછી મોઢું તો સૂર્યમુખી જેવું થઈ જ જાય ને.
તને ભરે હે ને, તને ભરે હે ને મારા ઉપર લાગણી ના હોય, સમજાણું? મને તારા ઉપર પૂરેપૂરી લાગણી છે.
તને એવું લાગે છે તારી ઉપર લાગે નથી, બાકી દિલથી બહુ છે. નહીં, દિલમાં તો ઓલી છે, દિલથી નહીં મગજથી.
જો હું તને એટલે જ બતાડું છું, સમજાણું? અરે કાલ ઓલી એડ્રેસ પૂછવા નહોતી આવી છોકરી, જો એનો ફોટો આવ્યો છે WhatsApp.
હા, ઓહો, એનો ફોટો મને લાગે છે બહુ ફેમસ વ્યક્તિ છે ઈ.
હો ફેમસ, માલ્યો ફેમસ છે. અરે આમાં એમ લખ્યું છે કે આ ગામમાંથી છે ને આ છોકરી પચાસ લાખનું કરીને ભાગી છે. અરે ઈ ગમે ઈ જગ્યાએ જઈ ભાડાનું મકાન રાખી અને આજુબાજુ વાળા ભોળા ભાલા માણસોનું છે ને કરી નાખે છે, સમજાણું? એમ નહીં, તારું નથી કરી નાખ્યું ને એની? અરે ના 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 ના, તારું થોડું કરે. અરે તું તો મને અડધી એક ચાય નથી પીવડાવતો, તારું થોડું કરે કોઈ.
કર્યું કર્યું કર્યું.
હા હે કર્યું? શું કર્યું?
એટલે એનો મતલબ એમ કે ઈ મારું કરીને વઈ ગઈ, કોલેજે નથી ગઈ, એના ઘરે તાળું હતું, એટલે એનો મતલબ એમ કે ઈ
ગઈ એટલે કેટલાનું કર્યું? એક હજાર રૂપિયાનું.
એલા એ, એક લાખ રૂપિયાનું.
એક લાખ, એક લાખ.
હા,
એલા એ, એ, અરે તું ચાય મારા પૈસાની પીતોય તે એક લાખ રૂપિયા કાઢ્યા ક્યાંથી?
અરે હું હરકમાં ને હરકમાં એને દેવા હાટું છે ને, એની કોલેજની ફી ભરવા હાટું, એની અમે સીન નાખવા હાટું વ્યાજ વાળા પાસેથી એક લાખ રૂપિયો લઈ આવ્યો. ઓલો પપ્પુ વ્યાજ વાળો નથી, એની પાસેથી. અને મેં એને ત્રણ દી ની મુદત દઈને પૈસા લીધા હતા. હવે ત્રણ દી માં જો મારી પાસે લાખ રૂપિયો નહીં થાય તો ઓલો પપ્પુ વ્યાજ વાળો મારું ચોથું કરી નાખશે હો.
હા હા, ચોથી કરી નાખશે તારી પાકું હે.
કેમ ભાઈ, મને જોઈને મોઢાનો એક્સપ્રેશન ચેન્જ કેમ થઈ ગયો તારો? મેં બધું સાંભળી લીધું કે તારી પાસે પૈસા નથી દેવા માટે, અને મેં તને કીધું હતું, કદાચ તને યાદ હશે, કે તું મને ત્રણ દિવસમાં જો પૈસા નહીં આપ તો હું તારી ચોથી કરી નાખીશ.
હા, નહીં દઈ શકે પૈસા. અને ચોથી કરો ને તો મને જમવા બોલાવી જો.
હે
હા દે, મજા આવશે.
જમવા મારા જ પૈસાના લાડવા ખાશો તમે?
લાડવા રાખજો, લાડવા બે બે.
હવે તું મને ઈ કે કે મારા પૈસા મને ક્યારે આપીશ તું?
આપી દઈશ, આપી દઈશ. હજી મારી પાસે હજી મારી પાસે બે દી નો ટાઈમ છે ને, બે દી પછી આવો.
હા હા, બે દીમાં ક્યાંથી કાઢું પૈસા?
એ કઈક થઈ જાય યાર, અત્યારે મૂંગો પર ને.
જો એ બધું જો બે દિવસની અંદર જો પૈસા નહીં મળ્યા ને તો બે દિવસમાં ચોથી કરીએ ને અમે બે જણા તારા ઘરે જમવા આવશું, એ મગજમાં રાખજે.
એ હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તમે અત્યારે જાઓ, હું તમને પૈસા આપી દઈશ.
એને ઈ કહી દો કે એના મમ્મીને કહી દે કે લાડવા રાખે.
ઘીના લાડવા, ઘીના
હા, ઘીના લાડવા.
એ યાર,
લાડવા રાખ અને ચોથીની રાહ જોજે. જો મને પૈસા નહીં મળ્યા તો હમણાં એક જણાની ચોથી કરીને આવ્યો છું.
વાહ ભાઈ વાહ.
તારી ચોથી કાલે થઈ જશે જો મને મારા પૈસા નહીં મળે તો. અત્યારે જાઉં છું, કાલે પાછો આવીશ. કાલે નહીં મળે તો પરમ દિવસે પાછો આવીશ, પણ પરમ દિવસે હું આવીશ, તું નહીં દેખા આ ગામમાં.
ધ્યાન રાખજે આના ઉપર જરાક, છોકરીઓની વાહે પૈસા વાપરે છે.
હા હો. અરે આ ડોન બેટા, છોકરીઓ વાહે દોસ્તને ભૂલી ગયા તા. ભોગવો હવે. છેલ્લી ક્વોલિટીનો માણસ કહેવાય, છેલ્લી ક્વોલિટીનો છે. હું શું છે આ બધું? હે હટ હુળ.
હે? એલા એ ઓલી છોકરી તો મારું કરીને વહી ગઈ હોય એક લાખ નું. આવી રીતે ખોટી રીતે છોકરીઓને સામે હોશિયારી ન મરાય ને કોક પાસે વ્યાજે પૈસા લઈને એની ફી ન ભરાય. આમાં તમે ધંધે લાગી જાઓ હો, જેમ હું લાગ્યો એમ. હવે શું કરું? ઈ છોકરીને મારે ગોતવી ક્યાં?
ક્યાં રહી ગયો આ વાંદરા જો? ખબર છે કે ગામમાં ખબર પડી ગઈ કે આપણે બધાને લૂંટીએ. મારો તો ફોટો વાયરલ થયો, આ ક્યારે આવશે?
હા,
ક્યાં રહી ગયો તો તું? પકડાઈ જાવ તો દેવાઈ જાહે.
આનું વજન તો જો હું ભર્યું આમાં.
જી હોય, હાલો તું જલ્દી.
હાલો હાલો, જવું પડશે કા?
હા તો આખા ગામમાં તમે બધા લૂંટી નાખ્યા, હવે હાલ બીજા ગામમાં. હાલા.
હાલ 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 હાલ.